સીતારામ, જય લીરબાઈમાં. આજ આટલી કેરી પાકી તો ઘરમાં રસ કરી દઈ. કુકર મુકાઈ ગયો એટલે હમણાં શાક દાળ ભાત થઈ જાય. આજ રસ પહેલી વખત ઘરમાં રસ હજી કરીએ, બાકી તો બે ચાર પાકતી તો હું ખાઈ જતી ને પપ્પા. આજ રસ કરવાનો છે પહેલી વાર પપ્પા ઘરમાં. ઘરમાં કેરી કોણ પપ્પા વધારે ખાય?
પપ્પા ને શ્વેતા બે. મારાથી શ્વેતા વધારે ખાય.
સીતારામ તો સવારમાં સીતારામ સીતારામ.
સવારમાં સીતારામ.
પપ્પા અત્યારમાં છાપું વાંચવા માંડ્યા, નાસ્તાની રાહ વાટ જોવે ને પપ્પા. ભાખરી થઈ જાય તો પછી હિંચકે વયા જાય હમણાં.
ભાખરી થઈ જાય તો વાંધો ને.
ભાખરી થઈ જાય તો હમણાં હિંચકે. આને બહુ ઉડતા નથી આવડતો જે આ બચ્ચાને. ઓલી બોલાવે આને કે આમ બારે લઈ જવા.
બોલી ચટણી બારે બાર.
એ આને ઉડતા શીખવાડે પણ આને આવડતું નથી બહુ, બહાર જાતું નથી. અહીંયા રસ પણ તૈયાર થઈ ગયો, દાળ ભાત શાક થઈ ગયું. આજે ઘઉં દરવાના હતા, એ એક ડબ્બો દરાઈ ગયો છે. હું થઈ ગઈ તૈયાર અને હવે જાય સ્કૂલે. હમણાં 9:30 વાગ્યા છે અત્યારે. મારું કામ રેડી થઈ ગયું છે ઘરમાં. હું આવી ગઈ અત્યારે સ્કૂલે અને પાછળ દેખાય હોસ્ટેલ. આટલી સુનસાન છે ને, કોઈ છોકરાઓને જરાય, બાળકો હોય તો એટલું કલબલાટ ને અહીંયા આવું ને ત્યાં તો ત્યાંથી બધા આવે વારાફરતી, કંઈ ને કંઈ એની ફરમાઈશ હોય વાતચીત કરવા માટે. એટલું શાંત હોય ને આમ જરાય એમ ન થાય કે એ બાજુ જાય એમ. પણ ઓફિસનું કામ હોય એટલે સ્કૂલે તો આવવું પડે ને ઓફિસ ખુલ્લી રાખીએ એટલે 4-5 જણા સ્ટાફના એ લોકો હોય તો પછી રસોઈ કરતા હોય. એટલે મારે આજે થોડુંક સામાન ઓફિસનો પણ લઈ આવવાનો હતો અને શાકભાજીને એવું પણ લઈ આવવાનું હતું, તો એ બધું લેતી આવી.
અત્યારે અહીંયા સ્કૂલે આવી ગઈ. થોડુંક શાકભાજી હતું લઈ આવવાનું. અહીંયા મેં મારી બોટલ રાખી દીધી દૂધની, અને ગાડી પણ અહીંયા છાંયે રાખી દીધી છે. ઓલી બાજુ બહુ તડકો આવે એટલે આખો દિવસ ને પાછો કાળો કલર રહ્યો ને તપી જાય એકદમ, એટલે પછી હું અહીંયા છાંયે રાખી દઉં. અહીંયા આખામાં આટલામાં છાંયો આવે ને ઓલી સાઈડથી પણ છાંયો આવે છે ગ્રાઉન્ડમાં. ઝાડવા હોય ને એટલે જરાય ગરમીની ખબર ન પડે, ને આમ પણ આજુબાજુમાં બધાય ખેતર છે એટલે અહીંયા કંઈ ગરમીની ખબર ન પડે, ગરમી ન થાય, કેમ કે બધાયમાં કંઈ ને કંઈ વાવેલું છે જ, તો પાણી જાતું હોય એટલે એમાં ખબર ન પડે. ભાઈ અહીંયા સ્કૂટર પાર્ક કર્યું છે. લગભગ બધાય સ્ટાફને એક સ્કૂટર સામે પાર્કિંગ કર્યું છે. બધાય અહીંયા પાછળ જ હમણાં તો ગ્રાઉન્ડમાં મૂકી જાય છે, કેમ કે સ્કૂલના આગળના ભાગમાં જે બગીચો છે ત્યાં થોડોક તડકો આવે, અને આમ પણ ત્યાં બધી બસ પડી છે, બસ બધી ત્યાં પાર્ક કરેલી છે. આ મારું પર્સ પડ્યું છે. કાલ સ્કૂલેથી મોડી આવી, લગભગ 5, 5:30 જેવું થઈ ગયું હશે. પછી આવીને મંદિરે ગઈ તો ત્યાં પણ ભગવાનના વાઘાને બદલાવવાના હતા એટલે એ લઈ આવી. આવીને જલ્દી જલ્દી ધોઈ નાખ્યા, કેમ કે અત્યારે સવારે ઘરના કપડાને બધા ભેગા ધોવાના હોય, એટલે આ પહેલાં ધોઈ નાખું અને સૂકવી દઉં તો અત્યારે પછી બીજા કપડાં અહીંયા સૂકવી શકીએ ઘરના. સીતારામ, જય લીલબાઈમાં. કેશવાલા ગ્રુપ સંચાલિત આઈડિયલ સ્કૂલમાં જે ભોદ પાટિયા પાસે આવેલી છે ત્યાં અમારી પાસે બોયઝ હોસ્ટેલની સુવિધા છે. તો ધોરણ 3થી ધોરણ 12 સુધીના બોયઝને એડમિશન હોસ્ટેલમાં મળે છે. તો પ્લીઝ થોડુંક જલ્દી કરજો. અને ઘણા બધા લોકો મને મેસેજ અથવા તો ફોનથી ઇન્ક્વાયરી કરે છે, ઘણા બધા લોકો જોવા આવે છે હોસ્ટેલ. તો તમારે જો ઇન્ટરેસ્ટ હોય તો તમારું એડમિશન કન્ફર્મ કરાવો, કેમ કે અમે લિમિટેડ જ હોસ્ટેલ સંખ્યા લેવાના છે, જેથી કરીને પર્સનલી બાળક ઉપર અમે ધ્યાન આપી શકીએ અને અમે જે રીતે નક્કી કરેલી સંખ્યા છે તેમાં એ બાળકને એડમિશન મળી શકે. પછી તમે જ્યારે નવું સત્ર ચાલુ થાય અને એડમિશન માટે આપો તો અમારે ના પાડવી પડશે. એટલે પ્લીઝ થોડુંક જલ્દી કરજો. અને હું લાસ્ટમાં તમને આ ઇન્ક્વાયરી નંબર આપી દઈશ, તો એમાં તમે કોલ કરી અને એડમિશન કન્ફર્મ કરાવો. ખાલી ફોન કરી નહીં, પર્સનલી તમારે સ્કૂલે આવવું પડશે. અને અમારી ઓફિસ ખુલ્લી જ છે રોજે માટે સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી. બધી પર્સ અંદર લઈ લીધી છે અત્યારે.